પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબે ભરૂચ લોકસભાના આપના ઉમેદવાર ચૈતર વસાવા સાથે ભરૂચમાં શક્તિ પ્રદર્શન ચૈતર વસાવાના રોડ શોમાં ભગવંત માન સાહેબ સાથે કોંગ્રેસ પ્રદર્શન પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શક્તિ પ્રદર્શનમાં ભાગ લીધો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ અને ચેતર વસાવાના રોડ શોમાં હજારો લોકો ઉમટ્યા આજે ચૈતર વસાવા માટે ભરૂચમાં જે વાતાવરણ છે તે વાતાવરણ મેં પંજાબમાં પણ જોયું નથી ભરૂચની જનતાએ ચેતર વસાવાને પ્રચંડ બહુમતીથી જીતાડી જવાનું નક્કી કર્યું છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની ની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો